લાલપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ મેહુલ ગઢવીને પગના ભાગે તેમની જ રિવોલ્વરમાંથી ગોળી વાગી છે. આજ રોજ ત્યારે જ્યારે તેમના ઘરે તેઓ તેમના પુત્રને બામ પગમાં લગાડી રહ્યા હતા ત્યારે રિવોલ્વર અચાનકથી નીચે પડી જતા તેમાંથી ફાયર થવાના કારણે જે મેહુલ ગઢવી છે તેમના પગના ભાગે તેમને ગોળી વાગી છે. તાત્કાલિક અસરથી તેમને જામનગરની જીજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તમામ પોલીસ કાફલો પણ જે છે તે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે પહોંચી આવ્યો હતો અને મેહુલ ગઢવીને જે આ ગોળી વાગી છે તે ગોળી માટે અત્યારે હાલ જે તબીબો દ્વારા જે છે તે સારવાર કરવામાં આવી રહી છે અને સર્જરી કર્યા બાદ જ જે આ ગોળી છે તે બહાર કાઢી શકાશે, માટે તાત્કાલિક અસરથી સર્જરી કરવાની તજવીજ પણ જે છે તે હાથ ધરવામાં આવી છે. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ જે આ રિવોલ્વરમાંથી જે ગોળી છૂટી છે તેના કારણે તેમને પગના ભાગે જે છે તે ઈજા પહોંચી છે. વધુ તપાસ માટે જે પોલીસ અધિકારીઓનો કાફલો પણ જે છે તે હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને ટૂંક જ સમયમાં તેમની સારવાર જે છે તે શરૂ કરી દેવામાં આવી છે.